તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એવો હંધાથી પહેલાં વિડીયો નોટિફિકેશન હંધાથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો અત્યારે આપણે ભાડ જોવા આવ્યા છીએ, તો અત્યાર સુધી આપણે વાળતા હતા પાણી. તો ભાડમાં જો પાણી આપણે દારની મોટર એક ચાલુ છે, તો તમે જોઈ શકો છો આપણે મોટર ચાલુ છે ને બે વાગ્યા સુધી લાઇટ રહી છે, છ વાગે વહેલા આવે છે. તો આ શું કહેવાય, હજી નેદવાનું કામ કાજે પણ ચાલુ છે ને પાણી વાળવાનું હતું, પણ પાણી એ નેદી જાય, નેદ જેમ નેદાતું જાય એને વાહે હોય આપણે પાણી વાળવાનું ચાલુ કરવાનું છે. તો બે વાગ્યા સુધીમાં વોત ભરાઈ જાય આખો. તો જો તમને તળિયું બતાતું હોય કે તો એટલો છે ઊંડો હોદ ને હેવાળ પણ જામી ગયો છે જો સામે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલ માટે પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરી નાખજો આપણો વિડીયો અથવા અમારી ચેનલ, તો એ પણ વિડીયો આપણે જોઈ શકે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે આવી ગયા છીએ કાંજી નદીના અને અહીંયા જો આપણે દયાબેન નેદે છે, કા દયાબેન? તો જેમ આપણે નેતા જાય એમ પાણી પાવાનું સેવાય હોય તો એમાં મમ્મી છે, કા મમ્મી? નેદાતું જાય એમ પાણી પાતું જવાનું છે ને.
હા, જેમ નેદાતું જાય એમ પાણી પાતું જાય.
હમ તો એટલું નેદાઈ ગયું છે ને આ સેટનો બધો ભાગ બાકી છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલ માથે પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી જશે સાડા અગિયાર ને આપણે આવી ગયા છીએ દયાબેન ને આપણે આવી ગયા છીએ કાંધાના તગારા બે ભર્યા એ આ ઢેગલામાં નાખવા, કા દયાબેન?
નાખવા આવ્યા.
તો જો આ ઢેગલો છે ધાણાનો ને હવે એ શું કહેવાય કટકા છે ભારીના બાંધેલા.
લેતા ને જવાના કીધા હતા. લેતો થઈ
હાલો હાલો નહીં લીધા પછી લઈ જાઉં એમ.
કઈ ના લઈ જવા.
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી જશે પાંચ વાગવામાં કંઈ વાર નથી હવે, કેમ કે ચાર ને એકાવન થઈ ગઈ છે ને આપણે દયાબેન જો આપણે
ટાટા કરું છું.
ટાટા કરે છે અને
બાય બાય, જવાનું છે હવે લગ્નની તૈયારી કરવા.
હું હું
લગ્નની તૈયારી કરવા.
લગ્નની તૈયારી કરવા. તો આપણે દયાબેનના લગ્ન છે, બધા લગ્નમાં આવજો.
હે, મારા લગ્ન નથી, શીલુબેન ના કાજલબેન ના.
તો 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 આ એ લગ્ન છે એલા ભાઈ, ઓ સોરી એલા ભાઈ.
મારા લગ્ન એ તો અગાઉ ખબર પડી જાય બધાને.
તો આપણે શિલ્પાબેન શું છે?
લગ્ન
હા, તો લગ્ન છે શિલ્પાબેન તમારા લગ્ન છે તમારા.
કેમાં રોવા
લે
રોતી હતી અત્યાર સુધી લગ્નની વાત કરી હતી.
એવું તું શિલ્પાબેન. હવે ચાર દિવસ છે ખાલી બાકી જવાના, પછી તો અમે બી હતા હું શિલ્પાબેન થોડા થાય, અમે હારે જવાનું છે.
પછી તો મારને અમારને આવવાનું, અમારે અમારને આવવાનું
તો ફેમિલી આપણે હે તમારે આવવાનું છે, મને શું ખબર હોય.
તો કેદી આવવાનું થાય અમારે?
તમારે જે આ કાંજી બાંજી પૂરી કરીને પછી
તો અમારે કઈ ચાર નહીં કરવાનું હોય, કપડાં ને એવું લેવા નહીં જવાનું હોય અમારે.
હમ કપડાને એવું જવાનું તો હોય ને હજી વાર છે.
હમ
તો હામો કેમેરો કરીને પછી મળવાનો. ફેમિલી આપણે જવાનું છે ચાર દિવસ પછી ગોદડા હીવા, પણ મારે નહીં, મારા મમ્મીને કાં દયા બેન.
હા, અમારે તો કઈ આવવાનું થાય નહીં.
તો તમારે તો નહીં આવવાનું થાય.
અમારે કેદી આવવાનું થાય કોને ખબર.
તો આ આપણે શિલ્પાબેન છે તો એની હાટું તે આપણે ગોદડા હીવા જવાના છે. કા દયાબેન તમારે કાં જવાનું છે?
હા,
મમ્મીને જવાનું છે?
મારે જવાનું છે.
ના ના, તો મારા મમ્મીને મારે જવાનું છે. પછી આ બધા આવશે, આ કાંજીનું કામ રહ્યું બાકી બાકી જો ધાણા, તો ધાણાનું કામ પછી આપણે પૂરું થઈ ગયું છે, કેમ કે ધાણા નીકળી ગયા છે ને હેલરે પણ કાઢી નાખ્યા છે.
બાંધી બાંધી ખેહીને આવશે તો
બે સાઈડ જોઈએ, એક આ બાજુ ઢીકલો છે ને એક ઓલી બાજુ ઢીકલો છે ને વચમાં કાંજી છે ને દયાબેન ઊભા છે.
બસ આ કાંજી.
કા દયાબેન?
હા,
તો બધાને સબસ્ક્રાઈબ કરવાનું કીધું.
બધા સબસ્ક્રાઇબ કરતા જાજો મિત્રો.
હા હા, બેસ્ટ ઓફ લક. તો આપણે હવે સબસ્ક્રાઈબરની કાંઈ આઘા છીએ નહીં. તો શિલ્પાબેન આ છે, શિલ્પાબેન આપણે કાંઈ બોલવું છે? વેમેન કાંઈ નહીં, પણ તોબા તોબા તોબા, સારા મૂડ ખરાબ.
બહુ બહુ વાત ન કરે, નકર રોવા મળે, લગ્ન વર આવી જાય એટલે
હા, તો લગ્ન વર આવી ગયા છે એટલે બધી ધીમું બોલે. નકર આની પહેલાં મારી ચેનલ હતી ને હે મિત્રો, બહુ તાણી તાણીને બોલતા.
બહુ જ બોલે.
ભાઈ બેન ફાર્મર બ્લોગર નામની ચેનલ હતી, તમે સર્ચ કરશો તો આવશે. આની પહેલાં
રોવાની તૈયારી કરવી પડે ને અત્યારમાં.
તો આપણા શિલ્પાબેન એના લગ્ન છે હવે. કા શિલ્પાબેન? બહુ કાંઈ હવે સમય છે નહીં જાજો, મહિનો જ છે હવે, એક મહિનો જ છે હજી હો એમ તો.
બે મહિના, એક મહિનો નહીં રોવે, એક મહિનો છે.
હા, હજી એક મહિનો છે બાકી, તો કામ કરવા જવું જોઈએ ને. તો જો આપણે કાંજી એટલી નેદાઈ ગઈ છે ને એટલી નેદવાની બાકી છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો
કપડા લેવા જવાનું છે, કપડા ક્યાં હારા મળે કમેન્ટમાં લખી નાખજો.
કપડાં સારા ક્યાં મળે મને ખબર છે, દુકાનમાં મળે સારા. હા તો
દુકાનમાં મળે પછી ક્યાં ગામે મળે ઈ, ક્યાં ગામે મળે હારા કપડા ઈ.
તો હું હું હા, ક્યાં ગામે સારા કપડાં મળે? કપડાં તો ગામે તો નહીં પણ શહેરમાં મળે છે.
શહેરમાં
તો મહુવા સિટી છે, ઉપલેટા છે, ધોરાજી છે, એમ બધે ઉપલેટા જવું છે.
સિટી ઉપલેટા જાવું આપણે. હા,
તો એ આગળ બધું ડિસિઝન કરવાનું છે, એ બધું લાટ બધું આવશે બ્લોગમાં. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળી.
ઉપલેટા
વાત પૂરી નહીં થવા દેવાલો, પછી મળી. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે પોણા છ ને જો આપણે એટલું નીકળી ગયું છે. તો મારા મમ્મી સામે જરિયા તે હા જોઈ હતી. તો અહીંયા આપણે દયાબેન અને શિલ્પાબેન પણ લઈ છે કા દયાબેન?
હા.
તો પોણા છ વાગી ગયા એટલે મારો વિડીયો પણ અપલોડ થઈ ગયો છે, તો તમે જોઈ આવજો, આવી ગયો છે નવો વિડીયો કા દયાબેન?
હા.
તો પોણા છ થાય એટલે આપણો વિડીયો આવી જાય છે હા દયાબેન? કૂતરા છોટી ગયા. તો કૂતરા છે, જો કૂતરા છે. અને આપણે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ છે, તો એ મારી ચેનલમાંથી જઈને અથવા તમે ઇન્સ્ટાગ્રામમાં જાઓ ને એટલે તમે સર્ચ કરજો RAJ VLOGS seven R, તમે સર્ચ કરજો એટલે આપણે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ આવી જાય, ના જઈને તમે ફોલો કરી નાખજો. હું દયાબેન તમને હાથ કરે છે. તો હાલો પછી મળી.